સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સતત વિવાદમાં આવતા રહે છે. ત્યાં આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ સેનિટરી ઇન્સ્પેક્ટરે પિત્ઝા બર્ગરના રૂપિયા ન ચૂકવ્યા, અધિકારીએ શોકોઝ નોટિસ પાઠવી. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સતત વિવાદમાં આવતા રહે છે. ક્યાંક પૈસા લેતા ઝડપાય છે તો ક્યાંક પોતાની સત્તાનો દુરુપયોગ કરી રૂપિયા પડાવવાની પણ વાત સામે આવતી રહે છે. ફરી એક વખત સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આસિસ્ટન્ટ સેનિટરી ઇન્સ્પેક્ટરે પિત્ઝા અને બર્ગરનો ઓર્ડર આપ્યા બાદ રૂપિયા ચૂકવવામાં આનાકાની કરી હોવાની વાત સામે આવી છે. સમગ્ર ઘટના અંગેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નાણાવટ ખાતે આવેલા ક્રિસ્પીટોઝ નામક ફાસ્ટ ફૂડની દુકાનમાં રૂપિયાની ચૂકવણી કર્યા વિના જ પિત્ઝા અને બર્ગર લઈ જનારા સરકારી કર્મચારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અંગે તપાસ હાથ ધરવામાં આવતા સેન્ટ્રલ ઝોનમાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતો રાજેશ નામક એએસઆઈ હોવાનું જાણવા મળ્યું હતું. મનપાના આરોગ્ય વિભાગ સુધી ફરિયાદ કરવામાં આવતા વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું. હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા મફતમાં પિઝા અને બર્ગરનો સ્વાદ લેનારા એએસઆઈ રાજેશને નોટિસ પાઠવીને ખુલાસો માંગવામાં આવ્યો છે. આસિસ્ટન્ટ સેનિટરી ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલા કૃત્યથી આરોગ્ય વિભાગમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. આ પ્રકારે ઘણા અધિકારીઓ પોતાના વિસ્તારમાં ખાણીપીણીની લારી ચલાવતા વેપારીઓને પરેશાન કરતા હોવાની પણ વાત ચર્ચાવામાં આવી હતી. જે તે દુકાનમાં ખાણીપીણીના ખોરાકની તપાસ કરવાનું કહી ખાણીપીણીની વસ્તુ પોતાના ઘરે લઈ જતા હોવાના આક્ષેપો થતા રહે છે.
ડૉક્ટર કેતન ગરાસિયા, નાયબ આરોગ્ય અધિકારી, સેન્ટ્રલ ઝોન.
તો આરોગ્ય અધિકારી બીજા ખાવા ગયેલા ફરીમાં શું છે ઘટના?
એકચ્યુઅલી ત્રણેક દિવસ પહેલાં જ્યારે સોશિયલ મીડિયા થકી વિડીયો વાયરલ થયો, જેમાં એવો ઉલ્લેખ છે કે આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં પીઝા ખાવાનું, એના અનુસંધાનમાં Surat Municipal Corporation Central Zone દ્વારા તપાસ કરતાં જાણવા મળ્યું કે એક sanitary sub inspector ward number 11ના હતા. તો એના માટે અમે એમને ઓરલી વિડીયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો. ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી શોકોઝ ઇસ્યુ કરવામાં આવે છે.
એમનું નામ શું હતું સાહેબ?
સેનિટરી સબ ઇન્સ્પેક્ટર છે રાજેશ પટેલ.